આજ ચૌદ તારીખને મકર સંક્રાંતિ ભાઈ, ફૂલે ફૂલ ઠંડી છે. આજ ઠંડી જેટલી છે કે તમે વાત જ પૂછોમાં. હાલો જે આપણે બાયણે જાય દુકાને, કાફલો બધો ભઠ્ઠો કરીને બેઠો છે, જોઈ હવે શું કરે છે. હાલો બનીગા જીકી બાયણે જઈને. આ રામ રામ ડાયરા ને.
રામ રામ.
શું કે ડાયરો બધો, આ મકર સંક્રાંતિની ટાઈટ જાજી લાગે આજ. આ કાફલો બધો ભઠ્ઠો ભઠ્ઠો કરીને બેસી ગયો છે અમારા જાતાપર ગામનો. જો તમે જો બધાય કેવો ભઠ્ઠો ધમધમે હે ને. હકા ટાઈટ તો તને વાતી નથી લાગતી એવું મને લાગે. મફલર બફલર
ધુવાડો આવે છે, ધુવાડો. આ હમણાં આવી જાય ધુવાડાના.
એ તો તાર હાહુ ને તું વાલ હોય જાજો, સમજો. તો હવે આપણે જે હવે વાળીએ મરચાં ને કોથમરી ને મેથી ને એવું બધું ઓર્ગેનિક વાળી વસ્તુ છે બધી લઈ આવી, કેમ કે આજ સાંજે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે ને મોરબીથી બધા ફેમિલી મેમ્બર બધા મોરબીથી ગામડે ગામડાની મોજ કરવા આવે આજ. એ લોકો એમ કે સ્પેશિયલ ભજીયા ખાવા છે ગામડે આવીને, તો આજ સાંજે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખી. ફાઇનલી સ્ટાફ બધો આવી ગયો મોરબીથી. જો ચડી ગયા ટાબરિયા બધા ટ્રેક્ટર ઉપર, એક ટ્રેક્ટર ખાલા નથી, જોઈ લ્યો હે ને. સટાસટી ચાલુ થઈ હવે હો ભાઈ. આ અમારા મોરબીથી જો બધો સ્ટાફ આવ્યો હે, સ્ટાફ બધો મોરબીનો હો, ગામડાની મોજ લેવા આવી ગયા હે. આ અમારા હર્ષભાઈ, કરણભાઈ, આ બધાય, આ અમારા બે બા હે, આ બધા અમારા બાળ બચ્ચાઓ જો મોજે ચડ્યા હે રમતે સંક્રાંતની મોજ. શું કે બધા મજામાં આવો ને? હાલો તો ભજીયા ભજીયાની તૈયારી ચાલુ થવા માંડી છે. હાલો તમને બતાવો આપણો સ્ટાફ જો ભજીયા ઉપર ચડી પડ્યા બધા. શું કેલા ડાયરો આ વાડી, હા આ વાડીએથી જો દેશી મરચા, ડુંગળી, લસણ બધું ઓર્ગેનિક છે હો ભાઈ. હાલો ભજીયાની તૈયારી થઈ ગઈ ચાલુ. અમારા વીરપાલભાઈ, જયસુખભાઈ બે થાના થાન સ્ટાફ બધું ફૂલ મોજ મસ્તીમાં છે.
દસુભાઈ ટેસ્ટ કરે છે કે કાંઈ ઘટતું કાંઈ? દસભાઈ, કાંઈ ઘટે છે?
ના ના, કાંઈ નહીં ઘટે.
કાંઈ ન ઘટે ને તો વાંધો, ઘટે એવું તો લાગતું નથી હો આમાં. આ સ્ટાફ અમારો ફૂલ ભજીયાની મોજ માણે છે. મોરબી વાળાને ગામડાની મોજ પડી ગઈ હો. ફાઇનલી ભાઈ, ભજીયા ખાઈને ભાઈ તાપવાની તો કંઈક મજા જ અલગ છે હો ભાઈ. આ સ્ટાફ બધો ગોઠવાઈ ગયો તાપવા માટે.